વિજય, બિલકુલ વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, આપ જોડાયેલા રહેજો. જનાદેશ બિગ બ્રેકિંગ ન્યૂઝ, ચૂંટણી પંચે તમામ બસો તેતાળીસ બેઠકોના વલણો જાહેર કર્યા છે. ટ્રેન્ડ અત્યારે જાહેર કરવામાં આવે છે તમામ બસો તેતાળીસ બેઠકો પરના ઇલેક્શન કમિશનના ટ્રેન્ડ મુજબ ભાજપ સૌથી મોટી પાર્ટી અત્યારે બિહારમાં એકલી બની રહી છે. ટ્રેન્ડ મુજબ ભાજપ ચોર્યાસી અને જેડીયુ છોતેર બેઠક પર લીડ કરી રહ્યું છે. ભાજપ અને જેડીયુ બાદ આરજેડી ત્રીજા નંબરે ફેંકાઈ ગયું છે. આરજેડી માત્ર ચોત્રીસ જેટલી બેઠકો પર આગળ ચાલી રહ્યું છે હાલના ટ્રેન્ડ મુજબ. જો કે આ તરફ રામવિલાસ પાસવાનની એલજેપી એકવીસ બેઠકો પર આગળ છે, જે ખૂબ મોટું પ્રદર્શન કહી શકાય રામવિલાસ પાસવાનના નેતૃત્વ હેઠળ રામવિલાસ પાસવાનની પાર્ટીનું, કે જે સીધી અત્યારે એક બેઠકથી એકવીસ બેઠક સુધીનો આ હાઈ જમ્પ માર્યો છે. સહયોગી વિકાસ મારી સાથે જોડાઈ ગયા છે, આ મુદ્દે વાત કરીશું. વિકાસ, ઇલેક્શન કમિશનના હાલના રિસેન્ટ ટ્રેન્ડ સામે આવ્યા છે, ભાજપ સૌથી મોટી પાર્ટી એકલા હાથે બની ગઈ છે. હવે આપને શું લાગે છે, એનડીએ કે પછી એકલી ભાજપ?
બિલકુલ, અત્યારે જે માનસી, જે ટેલિવિઝન સ્ક્રીન પર અત્યારે જે આંકડા આવી રહ્યા છે, તમામે તમામ આંકડા જે ગ્રાઉન્ડ સ્તરેથી જે રિપોર્ટર્સ મોકલાવી રહ્યા છે, પરંતુ ઇલેક્શન કમિશન શું કર્યું છે, ઇલેક્શન કમિશનના ડેટા પણ જાણવા જરૂરી છે. આમ તો જે આંકલન આવી રહ્યું છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે બે હજાર દસનું જે પરિણામ છે એનડીએ એને ક્યાંક રિપીટ કરવા જઈ રહ્યું છે. હવે ઇલેક્શન કમિશન શું કર્યું છે એની વેબસાઇટના ઓફિશિયલ ડેટા પણ દર્શકોને બતાવીશું કે જેમાં જોઈએ બીજેપીને કેટલી બેઠક અત્યારે લીડ મળી રહી છે. એટી સેવન બેઠક પર અત્યારે બીજેપી લીડ કરી રહી છે. કદાચ કલર્સના આધારે, સ્ક્રીનની બ્રાઇટનેસના આધારે તમને દેખાતા નહીં હોય, પણ બીજેપી એટી સેવન પર છે. જેડીયુ જનતા દળ યુનાઇટેડ જે સેવન્ટી સિક્સ પર છે. આરજેડી મહાગઠબંધનનો સૌથી મોટો ચહેરો, મોટી પાર્ટી છત્રીસ બેઠક પર. એલજેપી રામવિલાસ પાસવાન જે ચિરાગ પાસવાન જેને લીડ કરી રહ્યા છે ઓગણીસ બેઠકો, કોંગ્રેસ જેને છ બેઠકો, સીપીઆઈએમએલ જેને છ બેઠકો, હમને ચાર બેઠકો. હવે આમાં આપણે બે હજાર વીસના પરિણામમાં જો આપણે એને એક ડિફરન્સ જોઈએ કે શું આવ્યું છે, બીજેપી કે જેણે શાનદાર પ્રદર્શન કર્યું છે કે જ્યારે બે હજાર વીસમાં જેને તોતેર બેઠકો મળી હતી, અત્યારે એને વધારાની ચૌદ બેઠકો મળી, એટી સેવન પર બીજેપી અત્યારે લીડ કરી રહી છે. જેડીયુ કે જેના અસ્તિત્વ પર સવાલ ઉભો થતો કે શું જેડીયુ હવે બેઠી થઈ શકશે કે કેમ, કારણ કે જે લોકસભાના પરિણામ આવ્યા હતા, પેટા ચૂંટણીના પરિણામ આવ્યા હતા, બે હજાર વીસના જે પરિણામ આવ્યા હતા એમાં નીતિશ કુમારની પાર્ટી જેડીયુ ક્યાંક સંકુચાઈ ગઈ હતી, પરંતુ હવે ફરી એકવાર એણે બાઉન્સ બેક કર્યું છે અને એ આંકડો સેવન્ટી સિક્સ સુધી પહોંચી ગયો છે. એટલે કે આરામથી જેડીયુ એ અત્યારે એવી મુદ્રામાં છે કે બીજેપી સાથે કોઈ પણ પ્રકારનું નેગોશિએશન એ કરી શકશે. આરજેડીની વાત કરીએ કે જે એકસો ને તેતાલીસ બેઠકો પર એકલા હાથે ચૂંટણી લડી, તેમાંથી ફક્ત એને છત્રીસ બેઠકો જ મળી છે. આ આરજેડી જે બે હજાર વીસમાં જે સૌથી મોટી પાર્ટી બની હતી, સૌથી વધારે એને બેઠકો મળી હતી, લગભગ છોતેર થી સિત્યોતેર બેઠકો આરજેડીના હાથમાં બે હજાર વીસમાં હતી, પરંતુ આ વખતે છત્રીસ જ મળી છે. આ ચિરાગ પાસવાનની પાર્ટી એલજેપી, રામવિલાસ પાસવાન, જેને ઓગણીસ બેઠક મળી છે. તમે જુઓ કે ગત ગત બે હજાર વીસમાં એમણે એક બળવો કર્યો હતો, એમણે કહ્યું હતું કે હું બીજેપીનો હનુમાન છું અને એમ કરીને એમણે નીતિશ કુમારને ખૂબ જ નુકસાન પહોંચાડ્યું હતું. આ વખતે પણ ખૂબ જ નારાજ થયા હતા, એમને વધારે બેઠકો જોઈતી હતી. ત્રીસ જેટલી બેઠક, માફ કરશો, ઓગણત્રીસ જેટલી બેઠક પર ચિરાગ પાસવાનની પાર્ટી લડી અને એમાંથી ઓગણીસ બેઠક તો મેળવી જ રહ્યા છે. કોંગ્રેસની વાત કરીએ તો આ મહાગઠબંધનની સૌથી નબળી કડી કહેવામાં આવે છે કોંગ્રેસ, કારણ કે કોંગ્રેસ સાહીઠ કરતા વધારે બેઠકો પર લડે છે અને સિંગલ ડિજિટમાં જ કોંગ્રેસ અત્યારે સમાયેલી છે. છ બેઠક જ કોંગ્રેસને મળી રહી છે. એટલે કે તમે જુઓ કે આરજેડી પછી કોંગ્રેસ, સીપીઆઈ, આ તમામની જો બેઠક એ લોકોની પ્લસ કરવામાં આવે તો આ લોકો વિપક્ષના નેતા પણ એને નિયુક્ત કરી શકે એ પરિસ્થિતિમાં પણ નથી આવતા. આવી સ્થિતિ છે. હમની વાત કરીએ તો એમનું પણ સારું પરફોર્મન્સ છે કે છ બેઠક પર લડ્યા અને એમાંથી છ માંથી ચાર બેઠક તો એ લઈને આવી રહ્યા છે. એટલે કે આ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ઓવરઓલ ઇલેક્શન કમિશનનો ડેટા પણ કહે છે કે આરામથી આ એનડીએ અહીંયા બિહારમાં સરકાર બનાવી રહી છે. એની સાથે સાથે જે રીતના અત્યારે પરિણામ આવી રહ્યા છે, જે મોટા મોટા માથા છે, જાણે કે તેજસ્વી યાદવ માત્ર સો મતથી જ પાછળ છે. હમણાં આપણે જોયું હતું કલાક પહેલા જે ત્રીજો, ચોથો, પાંચમો રાઉન્ડ આવે જેમાં એક હજાર મતથી પાછળ, બે હજાર મતથી પાછળ, ત્રણ હજાર મતથી પાછળ, જોકે હવે થોડી એમણે લીડ મેળવી છે, પરંતુ હજુ પણ રસાકસી છે. ઘણા બધા એવા દિગ્ગજ ચહેરાઓ છે એ અત્યારે મેદાનમાં છે, જોકે અત્યારે ખરાબ હારનો સામનો કરી રહ્યા છે. જોવાનું રહેશે કે હવે ટેલી કેવી બદલાય છે, અંતે આંકડો શું આવે છે. પરંતુ અત્યારે એક નિષ્કર્ષ એ આવી રહ્યો છે કે કદાચ બે હજાર દસનું જે પરિણામ હતું, એટલે કે બસો ને પાર એવો આંકડો પણ આવી શકે છે. બની શકે કે જેમ જેમ આ ઈવીએમની ગણતરી થતી જાય, જેમ જેમ મતપેટી ખુલતી જાય, કદાચ એ એકસો પંચાણું, એકસો પંચ્યાસી એવો એવો આંકડો પણ આવી શકે. પરંતુ અત્યારે તો લાગી રહ્યું છે કે જોરદાર મજબૂતીથી એનડીએ જોવા મળી રહ્યું છે. મહાગઠબંધન જેના સુપડા સાફ થઈ રહ્યા છે. માનસી.
જી.